દોસ્તો, હું અત્યારે હળવદની ધરતીમાં છું, ત્યારે હું આ જે ઘરે આવ્યો છું, તમે આ જગ્યાએ જે સેવા થાય છે તમે જોશો તો તમે મંત્રમુગ્ધ થઈ જશો. આમ તમે જુઓ તો તમને ખ્યાલ આવે એવા આ સરસ મજાના વૃક્ષો, આજુબાજુ આ હરિયાળી અને આ નાનકડું ઘર અને અહીંયા પણ એક ઘર. મારા પરમ મિત્ર હાર્દિકભાઈ મારુડા આ જગ્યાએ બિરાજમાન છે. દોસ્તો, આ જગ્યાએ જે વડીલ દ્વારા જે સેવા કરવામાં આવે છે, છેલ્લા કેટલાય વર્ષોથી એક પણ રૂપિયાના સ્વાર્થ વગર તેઓ જે સમાજ સેવા કરી રહ્યા છે, આપણે એમની નોંધ લેવી છે. સૌપ્રથમ તો આપણે એમની હારે વાત કરવી છે, પછી એ શું સેવા કરે છે એ બધું જાણીશું. વડીલ, આપનું નામ જણાવી દો એકવાર,
તમાભાઈ તમાભાઈ ગણેશ ધામેસા, હા,
આખું નામ બોલો. હા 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 હવે તમે, હા, આ આપણે કઈ હળવદની અંદર કઈ જગ્યા કહેવાય આ તમારું ઘર છે એ?
ભવાનીનગર ઢોરામાં.
હા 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 તમે શું સેવા કરો છો એ આપણા દર્શક મિત્રોને કહો. તમે અત્યાર સુધી કેટલા વર્ષથી કરો છો, કેવા કેવા દર્દીઓ તમારી પાસે આવે છે?
અમે કોઈ બી ગમે તે ભાગેલા હોય, તૂટેલા હોય, હાથ પગ પાંહરા ગમે ભાગી ગયા હોય, વગર ઓપરેશન આપણે કરી દેવા.
હા, કેટલા વર્ષથી તમે કરો છો આ?
બત્રીસ દાડામાં કમ્પ્લીટ થઈ જવો જોઈએ.
પચીસ દાડામાં, બત્રીસ દિવસમાં એક પણ પ્રકારની દવા લીધા વગર?
બત્રીસ દાડા. હા, ગોળીએ દેવાની નથી, પાટો બાંધી દેવાનો અને આપણે કરી દેવાનો બત્રીસ દાડા.
હા હા
હોર હોરના હોર હોરદીના બે પાટા આવે.
હા હા દોસ્તો, સોળ સોળ દિવસના બે પાટા તેઓ બાંધી દે, ગમે તેવું હાડકું બાંધ્યું ભાંગ્યું હોય, બરાબર છે, બધું જાણે છે. તમે બતાવો, તમારી પાસે પહેલાં હતા એક્સરે હતા, અમુક છાપાના કટિંગ હતા, મને બતાવો. આ તમે જુઓ દોસ્તો, એમણે જે જે દર્દીઓને, બરાબર, જેમણે વાગ્યું હતું એ બધા દર્દીઓને એમણે જે સાજા કર્યા, આ બધા એક્સરે તમે જોઈ શકો છો કેવી કેવી ભાંગતૂટ થઈ હશે. હા હા હાર્દિકભાઈ બતાવો તમે પણ. હા હા ઓકે ઓકે. ક્યાંથી ક્યાંથી દર્દી આવે તમારી પાસે?
આવે છે મુંબઈના આવે, સુરતના આવે, દિલ્હીના આવે, અમદાવાદ આવે, રાજકોટ આવે, જામનગર આવે, ભાવનગર આવે, પછી આ બાજુ મારિયા આવે, કચ્છ ભુજના આવે.
હરદ્વારકાના આવે,
હજુ તમે કીધું કે કાલે જ હજુ ગાડી ભરીને આવ્યા હતા.
અમદાવાદની ત્રણ ગાડીઓ હતી કાલ, ત્રણ ગાડી,
હા, કાલ અમદાવાદના જ હતા.
હે બા,
ત્રણ ગાડીઓ હતી અમદાવાદની.
કાલ અમદાવાદના ત્રણ ગાડી.
અમદાવાદની ત્રણ ગાડીઓ હતી.
હા,
હા, ત્રણ ગાડી.
હા હા હા
સુરેન્દ્રનગરની એક ગાડી હતી.
સુરેન્દ્રનગર
અને બીજી વસ્તુ તમે કીધી કે આમાંથી એક પણ રૂપિયો તમે લેતા નથી. કેટલા વર્ષ કેટલા વર્ષથી તમે આ સેવા કરો છો?
ત્રણ નારિયેળ મા ત્રણ શરીફળ માતાજીના લેવી, ત્રણ નારિયેળના
પછી નારિયેળ ના લે, ભાંગ્યા તૂટ્યા ના ખપાટું
હા હા
તે ખપાટું ભાગેલા હોય એ વળી જે એના મોજ હોય એ આપી દે.
લાવે, પાટા લાવે, દવા લાવે,
પાંચ હજાર હાલે, કોઈ દસ હજાર હાલે, જેવું એમની સગવડ હોય એ પ્રમાણે હાલે.
હા હા હા
બિચારા ગરીબ માણસ
માગવાના નહીં.
હમ હમ દોસ્તો, તમે વિચાર કરો, આટલી બધી સેવા કરવાની છતાં પણ કોઈની પાસે એક પણ રૂપિયો માગવાનો નહીં, અને એવો વર્ષોથી આ બધી સેવા કરતા આવ્યા છે.
માગવાના.
અને અમને મળી અને તમને આ બધું સંભળાવવાનો, તમને આમના વિશે જાણકારી આપવાનો મારો હેતુ એ હતો કે આ બધા આપણી ધરતીના રતન છે.
આ છાપામાં હે, ટીવીમાં હે, આ છાપામાં હે, ટીવીમાં હે.
આજે સેવા કરી રહ્યા છે, ખરેખર દુર્લભ છે. બતાવો, શું કહો છો? ભાંગેલા હાડકાને જોડવાની કળા તથા કોઈ પણ વ્યક્તિની નસ કામ કરતી બંધ થઈ ગઈ હોય તો પણ ટૂંકા ગાળામાં નસને હરતી ફરતી કરવાની કળામાં પ્રાસંગી એવા શ્રી ધમાભાઈ. દોસ્ત
દસ વર્ષનો હોય ત્યાં લગીને હાજા થાય, પછી ન.
દોસ્તો બાની હારે આપણે વાત કરવા જવું છે.
દસ વર્ષના હોય ને ત્યાં લગીને હાજા થાય, પછી ન થાય.
હા
દસ વર્ષ હોય ને
બા, શું કહો છો તમે?
દસ વર્ષના હોય ને ત્યાં લગીનનું હાજુ થાય,
ત્યાંના હાલ ચાર્જર નથી,
હા,
પછી ન થાય.
ચાર્જિંગ દોરડું
કેટલા વર્ષથી સેવા કરે છે?
આ ચાલી વરા ઉપર થઈ ગયા.
સી પિન નથી ને.
ચાલી વર્ષની ઉપર.
હા, તારના હે આમનામાં આ હમું કરે હે.
હા હા
ઘરની જમીન જાગીર બધું હે, બધું પડ્યું મેલ્યું અને આ સેવા કરવી હે, કરો સેવા.
હા
જો કોઈને રૂપિયા લીધા હોત તો બંગલે બંગલા ન ઊભા હોત.
આપ
આ સાપરા અંબારીને રહેવી.
હમ
આ ઓળીઓ બનાવી હે, પણ અમે ઓળીઓમાં જાવું જ અમને ગમતું નહીં.
દોસ્તો, આ એમના ઝૂંપડા છે.
આ સાપરામાં જ રહેવી, તો આ સાપરામાં જ રહેવી.
આ પકડો, આ પકડો.
લ્યો, આ છોકરાની સોડિયું, છોકરા બધા હવ ના ઠેકાણે હવ.
એમ નહીં, કહેવાનો મતલબ એમ છે, તમે એમની હારે આટલું બધું જોડાયેલા છો ત્યારે આ બધી સેવા થાય ને એમ.
હમ
હા, આ અમને આવડે નહીં કંઈ, પણ સેવા કરવી. કોઈ ઘર જેવા હોય ને ચા પાણી પાવી, ટેમે આયા હોય એમને રોટલા દેવી. કોઈ ગરીબ ગરબા આયા હોય એમને પૈસા નહીં લેવાના, એમના નહીં, બાવા સાધુના નહીં લેવાના, ઠામુકાય નહીં.
હમ ખાવા પીવાના વહેલા મોડા આવ્યા હોય તો ખાવા પીવા હાલીએ.
સંત સાધુ આવે તો એ નહીં.
દોસ્તો, તમે એક વસ્તુ વિચારો હાર્દિકભાઈ, આ એમણે એવું કીધું કે આના જો અમે રૂપિયા લીધા હોત ને તો આ જગ્યાએ અમારા બંગલા હોત, અમે આ ઝૂંપડામાં ના રહેતા હોત.
હા,
નથી જોતા, બંગલા નથી જોતા.
અહીંયા કોઈ પણ વ્યક્તિ આવ્યો હોય, કોઈ ગરીબ ઘરનું આવ્યું હોય તો એમની પાસે ક્યારે રૂપિયો માગ્યો નથી અને ઉલટા એ રોકાણા હોય તો ચા પાણીથી લઈ જમાડવાની એમની જવાબદારી હોય.
હા,
આમાંય પૈસા તો લેતા જ નથી, ખાલી ત્રણ શ્રીફળના લે છે.
ચોવીસ કલાક ચાલુ જ હોય.
લગભગ દસ બાર વર્ષથી અહીં હું પરિચિત છું આ જગ્યાથી.
તો માજીના લે બસ.
ત્રણ શ્રીફળના પૈસા ખાલી દેવાના,
જો આ ગામમાં કેટલા વાહડા ને એવું દઈ ગયા, પણ કોઈ ધજા અમારે હનુમાન ના પાડે, હનુમાન ધજા જ નહીં ખોડવા દેતા.
બાકી પચાસ હજારનું ઓપરેશનનું કામ કર્યું હોય તો એ ત્રણ શ્રીફળ ના જ દેવાના તમારે. કોઈ મક્ષ કોડ હોય કે ગમે હોય, તમારે ભાંગી ગયા આવો, ટુકડા થઈ ગયા હોય ને તોય આ દાદા તમને હાજા કરી દે.
એક ભાંગ તૂટ હોય ને તો લે.
લો,
પાંહરા ભાગી ગયા હોય કે તમારા ગમે તે હોય, ખેંચાણ હાથ પગ પાંહરા ગમે કોઈ બી ભાગી જાય તો આપણે કરી દઈએ.
ના ના,
બત્રી દાડામાં એને કમ્પ્લીટ કરવાનો.
બત્રીસ દિવસમાં જ એમને.
હા, બે જ પાટા,
એટલે ઓલા હરિયા બાંધે એની જગ્યાએ તમે શું બાંધો?
હરિયા બરિયા નહીં, ખપાટું જ બાંધવાનું.
ખપાટું એમ ને?
હા, ખપાટ હા, વાહડાની ખપાટું જ આવે.
ઓલા વાંસની ખપાટું તમે લો. વાહ, એટલે આ તમે કંઈક શીખાતા, કંઈક કોર્સ કર્યો તો?
કઈ શીખ્યો નથી આ પછી આમાં એમને ચાલુ રહ્યું કાયમ.
હા,
એટલે તારા બહાર નતા પડે કે આપણે કઈ ઓલું નહીં, તાણા તેલના પાટા બાંધતા.
તેલના.
હા, આપણે સિંગ તેલ, સિંગ તેલના પાટો બાંધી અને હોર દાડા છોડવાનો.
કયું તેલ? શેનું તેલ? સિંગ તેલ. વાહ,
હોરમાં બીજા દી હોર દી બીજા પાટા, બરતી બત્રી દાડા.
બહુ સારી વાત છે. અમને તો આમ સાંભળીને જોઈને ઘણો આનંદ થયો અને અમે લોકોને કહીએ છીએ કે અહીં તમે એકવાર આવો ખાલી.
હા હા, ગમે ગમે તે.
હળવદની પબ્લિકને અમે એકવાર આવકારી છીએ, અહીંયા તમે એકવાર આવો, જોવો શું ખરેખર આ મોટું હોસ્પિટલ જ આ છે.
હા હા, હા, એ નક્કી જ નહીં ચિયું ગામ આવ્યું નક્કી જ ગઈ.
આપણે તમે
ચોવીસ કલાક ચાલુ જ હોય.
જે માણસને કંઈ દુખાવો ખરેખર ન
ભણેલા નહીં.
કોઈ બી ગમે પેટમાં દુખ, પેટમાં દુખે, ઝાડા થઈ ગયા હોય, મયડો થઈ ગયો હોય, બધું કરી દે.
પકડાતો હોય, તમે અહીંયા આવો એટલે તમને એક દીમાં રેડી થઈ જાય. લો, બધું લાગે એમ ને.
એને વય આવતી હોય, સ્ટોરીઓ આવતું હોય તો એને જમીનમાં રેતીમાં દાટી એને
તો આ જગ્યાનું તમને એડ્રેસ આપી દઉં તો તમે જે આપણે હળવદ પંચમુખી ઢોરાની જે ફાટક છે ત્યાંથી સીધા આવી જાઓ એટલે છેલ્લે આ દાદાનું મકાન છે, બરોબર? આ રીતનું લોકેશન છે ભવાનીનગર
ભવાનીનગર ઢોરામાં.
હા, અમારે હનુમાન દાદા બાપા ધજા ખોડવાની ના પાડે તો ધજા કેટલા વાહડા નાખી જાય ધજા, પણ અમારે હનુમાન દાદા જ ના પાડે.
ઢોરામાં. જરૂરથી મુલાકાત લેજો. શું બાપા, તમને આટલી આટલી સેવા કરો તો કંઈક સંઘર્ષ કર્યો હોય છે ને, કંઈક તકલીફ પડી છે ને તમને?
તકલીફમાં તો એ માનો કે એક દાણ અમારે આમથી હાલ્યા આવતા હતા ને ઓછીતાનો એક્સિડન્ટ થયો અમારો, તો આ ઢાંકણી ભાગી ગઈ.
હમ હમ
તોય અમે એને હાથે નાથે ફિટ કરી દીધી, દવાખાનામાં નથી ગયા.
શું વાત એમ?
એને બધું તૂટી ગયું, આ કાન તૂટી ગયો,
મારે જો આ કાન બધો તૂટી ગયો,
હા,
આ બધું તૂટી ગયું, બધું એક ટાંકા લેવરાયા.
વાટી હોનાની નકલા મસ્કણિયા બધું તૂટી.
તમારી ઉંમર કેટલી છે દાદા?
પંચોતેર વર્ષ જેવી, પંચોતેર, હા પંચોતેર ઉપર છે.
પંચોતેર વર્ષની ઉંમરે તમે આ ખડા ધડા છો હે? એટલે આ કંઈક તમે સેવા કર્યું એનું પ્રમાણ છે.
હા બસ એનું પણ
તમારા બધાના
બરોબર,
સેવા વળી આ
આશીર્વાદ હો.
આશીર્વાદ.
માનો કે એક્સિડન્ટ થયો ને એ સેવામાં હમણાં આ બચી ગયા.
નકર આ ટાઈમમાં આ સમયમાં પંચોતેર વરાનો માણા પેલા તો હોય નહીં, અને હોય તો ખાટલામાં હોય.
હા, ના, ખાટલામાં આપણે કોઈ વ્યસન જ નહીં, ચા નહીં, બીડી નહીં, તમાકુ નહીં, કાંઈ નહીં, ખાવા સિવાય
તમે આ ખડા ધડા છો, કોઈ વ્યસન નહીં એમ ને? કોઈ દી આ બહારનું ખાવ કે નહીં?
ના,
પાણીપુરી, મંચુરિયન,
ના હવે નથી ખાતું,
એવું કંઈ નહીં.
દાબેલી એવું ખવાય કે ન ખવાય એ થોડુંક કહી દો વળી.
એવું ખાવું અમને ભાવતું નહીં.
એ ખાવા
હે,
ના, એ ન ભાવતું જ નહીં.
ખાતા છે.
ખરેખર ખવાય કે નહીં પબ્લિકને જણાવો તમે, કારણ કે તમને તો ખબર હોય.
ના ખવાય. એ વસ્તુ એને મળતું હોય, પાણીનું રેડું કરી નાખે અને હલાવે ને એ વળી હાથનો મેલ હોય એને આપણને ખવડાવે.
બરોબર, આજનું હોય કાલનું હોય.
હા, બટાકા બાફેલા હોય, આજના હોય તો કાલ હોય, કાલના હોય તો કાલ મોડ આ પાણીપુરી ખવડાવે તો
હજી અમે
ના ના, સાચી.
એ કેવું લાગે.
હોટલનું નહીં ખાધું, કેવી હોટલ
પણ અમે લોજમાં કે કંઈ નહીં, છેવટ સિંગ ડારિયા હોય તો એ ખાઈ લેવાય, ગોર હે, રોટલા હે, એવું ખવાય.
હા, અને બીજી તમને વાત જણાવી દઉં તો અહીંયા ચોવીસ કલાક ચકલાને ચણ તો ચાલુ જ હોય હો,
હા, એ ચાલુ જ હોય.
ચાલુ ચાલુ ચાલુ.
ચોવીસ કલાક. કદાચ એક દિવસમાં દસ કિલો ચોખા દેવા પડે ને તોય
હા,
ત્રણ ચોખા અમે લાંબી તોય નથી ખાતું, તો વેચાતા લાવી.
રેશનના મણ ચોખા અઠવાડિયામાં પતી જાય.
રોજના મણ ચોખા દઈ લો, વિચાર કરો.
તો મોલા ઉતરે, કબૂતરા ઉતરે, આ બધા બધા ચકલા
આ બધા
એટલે
ઉતરે.
ચકલા આવે ખાવા.
ભલે દાદા આપણી પાસે પૈસા નથી, એક વિચાર કરજો, પણ આ જે તમને શરીરનું સુખ મળ્યું છે ને એ જ સાચી દોલત છે.
હા હા, આપણે કોઈ
કારણ કે શરીર પતી જાય પછી કોઈ પાસે ઊભું નથી રહેતું આ સમયમાં, બરોબર?
કોઈ રહે નહીં, બોલાવે નહીં.
એટલે ભગવાનને તમે એટલું સંતોષ માનજો કે આ તમને
દયા આપણે આ સેવા કરીએ ને એટલું આપણે સારું શાંતિ છે શરીરમાં.
ના ના
નથી કોઈ તાવ આવ્યો, નથી ગોળી ખાધી, કંઈ નહીં.
આ મને એક ડાયાબિટીસ
તો હળવદની જનતાને અમે જરૂરથી અહીં આવકારી છે કે જરૂરથી એકવાર આવો અને આ સેવાનો અવિરત તમે લાભ લઈ શકો છો. અને ગમે એવો કદાચ તમને દુખાવો હોય પગમાં કે એક્સ વાય ઝેડ આખા શરીરની કોઈ પણ પીડા હોય, તમે એકવાર ખાલી આવો,
અરે પેટમાં દુખે, માથું દુખે, કોઈ બી ગમે માથું દુખે, પેટમાં દુખે, એની રઘુ ઝાલી એટલે બધું બંધ,
એક તને હે ને ત્યાં બે ત્રણ ગાડીઓ પડેલી,
ચોવીસ કલાકમાં પૂરું, જડ મૂળમાંથી નીકળી જાય ને.
કમ્પ્લીટ જ. હા, બધું નીકળે.
બે ત્રણ ગાડીઓ આ હમું કરવા વાળાને પડેલી.
હા
આ ઘરે નહીં, આ ગામમાં ગયા હતા અમારે દરાવાની એવું. અને પોલીસ વાળાની ગાડી તારા બાવર બાવર કઈ હતું નહીં. અને ગાડી વાળા આયા પોલીસ વાળા.
હા, ના હોય એક જ આવો તાર તારે આ સાપો આવી જતો, ટીવી ભાસ્કર વાળા સાપો આવી નાખી દે.
મેં કીધું મેં કીધું તે કે આ શું હે બધું?
હા,
મેં કીધું પેલા કઈ નહીં, મેં કીધું હમું કરાવવા આયા હે અને તમારે હમું કરાવો બેહો.
બરોબર
તે બધા પોલીસ વાળા બેસી ગયા કે અમારે ઓલો કે અમારે કરાવવું, અમારે કરાવવું.
બરોબર. હા, કાલ કયા ગામથી ગાડીઓ આવી હતી અહીંયા?
એટલે આમને પોલીસ નથી અંદરથી.
અમદાવાદના હતા અને આપણે સુરતની હતી.
સુરતથી ત્રણ ગાડી અહીંયા આવી
હા હા,
હા હા, આ
તમારી પાસે, એટલે વિચારો.
સુરતની, મુંબઈની, સુરત, પછી દિલ્હીના આવે, દિલ્હીના આવે.
મેલમાં આવે જો, આ મેલમાં વહેલા રાતે અહીંયા બેસી જાય ને વહેલા ચાર વાગે ઉતરે, પછી અહીંયા રિક્ષા લઈને અહીંયા આવે.
આ ગાડી ચારની બસમાં આવે, એટલે ગાડીમાં આવે.
નહીં નહીં,
હા, મેલ આવે ને રાત,
બહુ સારું કહેવાય.
લઈને આમને આમને મેં કીધું ચોપડામાં નામ લખી લો ગામ.
એમાં અહીંયા બસ સ્ટેન્ડે ઉતરીને આવતા રહે ગાડીમાં.
શેનું છે આ બાપા?
આ હાડપિંજર છે, આ જે ભાગેલા તૂટેલા હોય ને,
હા,
આ હાડકાનું, આ માઉસનું, જ્યાં રગું હોય જ્યાં હાથ હોય એ બધું આ રીતે કરવાનું. આ હાથ હારે જો હાથ આ બધા આવે, હાથ પગ પેશાબની નળી આ બધું આવે.
એવું એમ. વાહ,
આ આ બધા હાથ આવે પહારાના, આ બધા ફિટ કરી દે ભાગી ગયેલા.
શું હોય છે આમાં? કોઈ પણ ભાંગ્યું હોય એટલે રેડી કરી દો એમ ને તમે?
કોઈ બી ગમે આ ભાગી જાય કરી દેવાના.
વાહ,
આ હાડ આ ઢાંકણીઓ આવે.
વીસ વર્ષથી આ સેવા આપો છો એમ ને તમે? બિન સાહેબ
ચાલી વરા થયા, શું વી વરા
આ તો ચાલી પચાસ, હા ચાલી પચાસ વર્ષ થઈ ગયા.
ચાલીસ વર્ષ? ઓહો, હું તો હજી વીસ વર્ષ જ સમજુ છું.
ના ના
હા,
ચાલીસ વર્ષથી
ચાલી પચાસ વર્ષ.
રોટલા લાય.
સેવા કરો તમે?
હા
હા હા, તો
વાહ, પૂરેપૂરા ચાલીસ વર્ષ.
હા એક જ. હા ઓછો નહીં, ચાલી પચાસ વર્ષ
ચાલી વરા ઉપર પણ ઓછું નહીં, પણ ચાલી તો પાકા.
અમને વિચાર આવે કે ચાલીસ વર્ષથી તમે આટલી આટલી સેવા આપી
થઈ ગયા. હા મારા લગ્ન નતા થયા તારનો આ શીખેલો.
એમ.
હા લ્યો.
વાહ.